બે હજાર પચીસ આના નવમો મહિનો ચાલે છે ને દીકરા, આ નવમો દસમાં બે મહિનામાં તને લાભ મળશે દીકરા. પણ પાંચ મંગળ
આ બે મહિનામાં?
ની બને તો દીકરા, આ બાજુ જો દીકરા,
હમ
બાપુ કહેજે નહીં તો તારા જાતના બાલ કહેજે દીકરા.
એવું ન કહેવાય.
આ બાપુનું વચન છે દીકરા. હા, આ નવમા દસમાં બે મહિનામાં તારા કામ ફાઇનલ બને. પણ પાંચ મંગળવાર કરજે નહીં કે મંગળનું નામ છે, થોડો પૈસા ખર્ચો કરજે.
શું કરવું?
મંગળનું નામ.
વીંટી આવે મંગળની, એ ક્યાં મળે?
હા, એ મંગલમુખી સજનની સુખી જીવન નહીં પડે દુઃખી. એ બાપુ જોડે મળે બેટા, સંતો જોડે મળે.
તમારી પાસે?
હા, એનો ખર્ચો થાય બેટા.
તો લાવો ને. તો કેટલા પૈસા થાય? એટલે એ વીંટી હાથમાં પહેરવાની એવું?
ચાંદીની વીંટી છે. લોકો છે ને, મોટા લોકો છે ને દીકરા, મોટા લોકો છે ને દીકરા, એ સોનામાં મળીને પહેરે છે બેટા, સોનામાં મળીને.
હમ
એ બી કોણ પહેરે? બ્રાહ્મણ હોય, પટેલ હોય, દરબાર હોય, રાજદૂત હોય, પંચાલ હોય, સુતાર હોય, એ બેટા છે ને સોનામાં મળીને પહેરે.
હમ હમ
આવો મંગલનું નામ લે.
તો મારે કેમાં મઢવાની પણ?
ત્રીજી આંગળી
એમ નહીં, આ વીંટી કોણ બનાવી દે એવી?
કોની બનાવો?
ઓ તો કેટલા પૈસા થાય એવું?
આ સાધુડાનો છે ને, આ સિદ્ધ કરેલું હોય બેટા.
હમ
સિદ્ધ કરેલું કયો? હું નામ બતાવતા?
કલ્પેશ.
કલ્પેશ. કલ્પેશ, તારા ધંધામાં ધંધામાં નોકરીમાં, મહેનતમાં, મજૂરમાં, કોર્ટમાં, કચેરીમાં, અદાલતમાં, ભૂતમાં, પોલીસમાં, હેળમાં, હગામાં, દુશ્મનમાં, ઉંમર પરાપર, ધન પરાપર, લક્ષ્મી પરા, હાર્ટ એટેક, કેન્સર, ડાયાબિટીસ બધા બીમાર. આનો સો વર્ષ સુધી દીકરા, સો વર્ષ સુધી તારો ગાડો નહીં અટકે તો કહેજો બાપુ હતા, નહીં તો તારા જાતના બાલ કહેજો દીકરા.
એવું ન કહેવાય.
આ બાપુનું વચન છે દીકરા. એનો પણ ખર્ચો થાય.
કેટલા પૈસા?
બે કિલો ઘીનો ખર્ચો થાય.
બે કિલો ઘી? મારી પાસે ઘી ક્યાં છે?
એનો ખર્ચો આપી દે.
પૈસા કેટલા થાય બે ઘીના એક કિલો કેટલા પૈસા?
હા, તમે હિસાબ, તમે ઘી લાતા હોય તમને ખબર હશે ને દીકરા.
કોઈ દી ઘી ખાધું જ નથી ને, તો પૈસા હોય તો ઘી ખાયું ને.
અગિયારસો રૂપિયા થાય.
અગિયારસો રૂપિયા એક કિલોના, તો બેના બાવીસો.
હમ એક એક કિલોના છસો, બે કિલોના
હા, અગિયારસો. અગિયારસો રૂપિયા ક્યાં લાવવા?
એક કિલોના છસો થાય અને બે કિલોના બારસો રૂપિયા થાય બેટા, અમારા સાદુલાના ખાવા માટે. તો સૌરાષ્ટ્રનો છે દીકરા, એ દીકરા તો સૌરાષ્ટ્રનો છે ને બાપુ આમાં એ દીકરા સાદુલાને હરિહર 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 અને શ્રીરામણ.
હમ અગિયારસો રૂપિયા એ જ લાવવા. હમ અમારી બાજુ ખબર આવે જ છે, સાધુ આવે એટલે.
હા હા હા.
ગમે આવો ને ખવડાવવાનું.
બાપુનો બાપુનો શું થાય? હરિહર.
હરિહર કરે ખવડાવે મને ખબર ને.
આ
પણ એક કામ કરો ને.
દીકરા હમાર એ તો સૌરાષ્ટ્રમાં ખબર પડે કે હરિહર શું થાય અને શિરામણ શું થાય.
હમ આ કોઈ ખબર ન હોય કા?
આ ગુજરાતમાં ખબર નથી પડતી હો કે હરિહર અને શિરામણ શું થાય છે.
આ કોઈ ખબર નહીં. બે મહિના પછી વીટી પહેરું સારું થઈ જાય એમ ને?
આ નવમા દસમા બે મહિનામાં લાવવું છે. આ આ મંગળનો નંગ છે.
વીટી પહેરવું પછી ને એક કામ કરો, તમે મને વીટી આપો, હું તમારો નંબર હું લઈ લઉં, બે મહિના પછી હું તમને ફોન કરીને પૈસા આપી દઈશ.
અમે બાપુ દીકરા લાલચમાં લાડવા નથી.
લાલચની ક્યાં વાત, મારું સારું થાય તો તમને પૈસા આપું જ ને. બે મહિનામાં મારું સારું થઈ જાય.
અમે લાલચમાં લાડવા નથી. પ્રભુ
અગિયારસો રૂપિયા આપો હોય તો.
હા,
આ બે મહિના પછી ઓલો મને વીટી આપે છે બાપુ કે મારે બે મહિનામાં સારું થઈ જાય એમ.
વીતી આવે પછી દઈ દેજો.
પ્રભુ સીતારામ
તો બાપુને એમ તો કોઈ નંબર મને આપો તમે, બરોબર? મોબાઈલ નંબર આપો, પછી હું તમને ફોન કરીશ ને પણ.
પ્રભુ જો આપણે સાધુડા છે કે આપણે સોનું નહીં પહેરીએ, ચાંદી નહીં પહેરીએ, સાધુડાને ગાડી નહીં હોય, બંગલો નહીં હોય, બંગલો ગમે તે નહીં હોય.
અને હું કાંઈ તમને ભૂલી નહીં જાઉં, બરોબર ને? મારે સારું થાય બે મહિનામાં એટલે હું તમને, તમે કયો નહીં આવીને તમને પૈસા આપી દઈશ.
એ તો ધંધા એવો હોય એટલે ન હોય.